એ ભણા, મને એમ કે તું કે આ શું ખેલ આગળ છે?
હે એટલે મોમા, આમાં તો આપણે જો જે કોક આવે ને એટલે એને કલટી ઉપાડવાની, અને જો કલટી ઉપાડે ને પેલા સુધી તો એને આપણે પાંચ હજાર રૂપિયા આલવાના.
અરે આપણે કેટલાય ગામમાં ગયા, હર ફેર માર ખાઈ ખાઈને આવે અને આ ફેર તું એવું ના કરાય તો.
એટલે મામા, આ ફેર તો આપણે પૈસા જીતશે જીતશે જીતશે, કેમ કે હું રમત તો દેવી લાવી, તમને તો ખબર જ છે.
અરે તું તારા જેવી રમત લાવી યાર.
એ કલટી ઉપાડો, પાંચ હજાર રૂપિયા દીધો.
ઓય અલકે મારા ચશ્મા પહેરીને આવતા નહીં ને કમળો તારા મુદ્દા પર સોળ્યો.
તો મામા મારા પૈસા લાવે એટલે બોલતા જ ના, વધારે ના કપાવું હમણાં આ નાઈ દઉં હમણાં બધું હમણાં. ઓવે તે હું તો જતો રહ્યો.
મારું કોઈ પણ માર ઘરે કોઈ
ઓવે કમાજો પછી પછી કોણ કમાવશે?
ના તો જા તાર બારું ઘરે.
હા કમાવો.
હું કમાયું બધું આવડે.
હા હા, હું બોગા પાડી પાડી થાતી રહ્યું, તમે બોગા પાડો કોક આવે.
તન તન શીખવાડે હે કોણ? હું હું શીખવાડું હું.
ઓવે શીખવાડો તમે. આ કાગળ હમું રાખો, ઉભા રહો પેલા. તમે બોગા પાડજો. આ શું શું લાવી છે?
આ ફ્રી ફ્રી પાંચ હજાર રૂપિયા ફ્રી લઈ લો.
હા
પાંચ હજાર રૂપિયા ફ્રી.
લે, હજાર રૂપિયા ફી છે, કલટી ઉપાડી તો પાંચ હજાર રૂપિયા આલવાના. કાકા તમે તારી આવું કરો જોડે રહીને.
પણ જો ખાલી તું લસી એવું.
આ નહીં ફી હજાર રૂપિયા નહીં લખેલું?
આ કલ્ટી ઉપાડો અને પાંચ હજાર રૂપિયા ફ્રી જીતો. ફ્રી ફ્રી સો રૂપિયા.
એટલે હજાર રૂપિયા કાકા. આ મામા,
અરે તો એમ કે કયા હજાર રૂપિયા ઈ?
મામા તમે તો એકદમ
અરે તને મેડમ યાર સો રૂપિયા કે હોય.
હા હા રૂપિયા ક્યાં તમે બેસી સોના મને હું તો હું કહું બધા તમે તો આડીને આડીને તઈ મારું ઘર લૂંટાઈ ગયું તમે તમારા તમારા.
આ અરે તારું ઘર નહીં લે, મારું ઘર છે.
આમ કરો, હું ભોગા પાડું. એ કલ્ટી પાડો, પાંચ હજાર રૂપિયા દીધો. ઇનામ ઇનામ ઇનામ, પાંચ હજાર રૂપિયા દીધો.
મારું શું માર ડોશી કે અટાણું પટી ગયું.
હજાર રૂપિયા ફી ફી ફી.
હવે અટાણું હતો એટલે અટાણું લેવા જ જવું છે.
એ કલ્ટી કલ્ટી.
પાંચ હજાર રૂપિયા લઈને જવું કમ્પ્લીટ.
એ પાંચ હજાર રૂપિયા ઇનામ, હજાર રૂપિયા ફી ફી કલ્ટી ઉપાડો, પાંચ હજાર રૂપિયા ઇનામ.
શું હાલે હાર્યું?
કાકા મામા કોક આવ્યું. હા
શું શું નામ રાખ્યું?
આમી મમ્મી ભણે ઇનામ રાખ્યું તો તમે આ કલ્ટી ઉપાડી ગયો તો તમે પાંચ હજાર રૂપિયા આલવાના.
પહેલી વાત તો એ કે તારા બાની કલટી હે તે વાકણ કલટી ઉપાડવાની રાખી હે. હા તમે ક્યાં ગામના હોય કહેજો બા.
પણ શોખી રીકે
એ એ તમે ગમે તે જાઓ, તમારા ઘરના નડે તમારા પગના તળે હાજર નહીં પાવ માર ભણત તો હમ નહીં જવાનું.
અમે તો શોખી ગમે ના રહ્યા. એ મામા, બીજું કામ છે, આપણું કામ નહીં. સોના મોના બેહો, કેમ બેહો?
એક થાપ મેલે ના તો પેલા ઉકળાણ પઈ જાઓ બા. ઉકળાણ તો કરતા જ ના અમારે.
અરે અરે મારા મામા ઓય આવજો, મારા મામાને થોડું મગજ છે ને લીક છે, એટલે તમે બંધ થો અને મારથી વાત કરો. જો જો હું તમને સમજાવું, તમે આ કલ્ટી પાડો તો તમારે પાંચ હજાર રૂપિયા અમે આલશો અને તમારા હજાર રૂપિયા અમને આલવાના. અને ના પાડી કોણ તો હજાર રૂપિયા જ્યાં અમારા પાસે.
હજાર હા હજાર રૂપિયા આલવાનું.
હા
હા ફેરો પણ ઓય નમતી લા કાયા નમતી રે.
કીધું ક્યારે ઓછું છે થોડું, અને બાઉ આની કલ્ટી ઉપાડવાની ખબર હે
અલા કલદી, અલા હું મામા હું જાણો કરતો ના પેલનું જી ગાધું અમે આ આખી ટ્રેક્ટર ઉપર તો ટોલા ઉજી બધું ઉપાડી દેતો, ખબર છે? અમે પેલનું જી ગાધેલું આ ઘંટી અમે.
કાકા?
હવે જો કાળ મુઢા ખેલાડ દે. એટલે અરે તાર જેવડો હતો તાણ ટ્રેક્ટર ઉપર તો હોય તો આ બાલે તવેડ તને ઘાસ ઉપાડશે એવું લાગે.
અરે આ તો કહેવાની વાતો, આ ઠીંગુ શું ઉપાડી કે? અલે વાંધી ઊંચો જ હું શું આ ઉવાના હું ઉપાડી નાખી દઉં કા?
એટલે
મામા શું વાત કરો તમે?
કોણ સમજાય તાવ મારો મુના પડે ને કે મારી ખબર નહીં.
હવે તમે બંધ છો કે તમે તમે તો તમે તો આર્યું બધું.
ના ચશ્મા પહેરવા
એ મામા તમે તો સમજતા જ નહીં તો
મારું લે તારા જે કરવું કર તો આવ્યો.
કલ્ટી ઉપાડવાની હે. લા પૈસા હજાર રૂપિયા.
લે હજાર હજાર રૂપિયા.
મામા
એટલે હજાર કી હજાર કી
ખબર હે લે, ખબર છે. તમે કરો તમારે થોડું લીક છે શું મગજ?
તારા બાનું લીક મગજ છે.
આ તો ઉપાડો હેડો, આટલે ઉપાડો કી કેકન ઉપાડવું હોય તો ઉપાડવું હોય.
ઓછું પાડું
ના ના ઉપાડો ઉપાડો, હું કહું આટલે ઉપાડો. જો આર્યું આર્યું ઊંચું થાય ને આર્યું તો તમને પાંચ હજાર રૂપિયા આલવાના.
આટલેથી બસ બસ.
ઉપાડો
મામા મામા અલા એ ભરો ભરો, તાકાત આજમાવો. બોલ બોલ.
ઉપાડો ઉપાડો ઉપાડો. ટ્રેક્ટર તમે તો ઉપાડતા ના તો કલ્ટી નહીં ઉપાડી કરતા.
અલ્યા
અલા મન નહીં ઉપાડો. અલા મામા પાડો, અલા મામા બચાવો.
લા તું અલા તારા ઘરે તારા ઘરે આવીને મારી જાયો.
અલા મન નહીં ઉપાડવાનો. આ કલ્ટી ઉપાડો ઉપાડો કે નાખલો હોયથી.
એટલે અલા સમજે ના કાળિયા. આ દસ જણા તાર જેવાનું મેં ઘરે જઈ મારી આવ્યો પાઉ ખબર નહીં તને મારી.
હા હેડો ઉઠો હવે મામા તમે.
અલા વન સમજાય અમાર અમાર ગોમ છે પાહુ આવ્યું. મસ્તી લે.
અલા મામા શું શું?
અલ્યા અલ્યા અલા કેળો મસ્કઈજી
અલા હું થયું તમારે ક્યારે તો હું અમે કરી આલું, પણ મને વાંધી અલગ પાંચસો રૂપિયા આલવા પડશે.
દઉં દઉં.
માં સમજો છું.
અલ્યા પાંચસો ના હજાર આલુ તું કેમ મસ્કઈજી સાચું કઈ સાચું કહું.
હારું તો લા લા પાંચસો રૂપિયા લાવો તો જલ્દી જલ્દી. આ હા પાછું મામા પકડો, મામા પકડો ઊભા રહો.
અલ્યા હા લે આ આ તારે તમે થઈ જઈએ પૈસા વધારે લઈ જતો તું હો.
તાની
પાંચસો રૂપિયા સો રૂપિયા આવવાના તૈયાર. હવે હું હેડું મારા અટાણું લેવા જાતું.
લો પાછા નહીં હાલવાલા મોમા ધોકો છે ને તમારા પૈસા હમણાં એક.
લો પાછા. એટલે મારા અટાણું લેવા જવાનું પૈસા આલ દે પાછા. લે હે જા મેં કોઈ કસવા.
હા આલુ તો નેકળો નથી ભાઈ હવે સોની મોની.
અરે ગૌ લે
મામા જો ખાલી એક જ એક જ મોના જોડે પંદરસો રૂપિયા, એક જ મોના જોડે પંદરસો.
એ તો મારા કારણે આયા.
ઓ તમારા કારણે તો તમે તો પેલા લખપતિ હોય તમારા પાસે તો પૈસા હેરતા હેરતા આવી તમારા પાસે તો પૈસા.
અરે મન જોઈ અરે અરે મન જોઈને બધા તને અડધા નહીં ના કે એક થાપડી તો તું તો હેઠો પડ.
મામા આ તમારો ભણ્યો પછી તો ખમ નહીં હો, એટલે તમે થોડા પેલા રહો. હવે
હાલ કર બોલવા ચાલુ કર.
એ લઈ લે લે, ઉપાડી દો કલ્ટી, ઉપાડો કલ્ટી. એ પાંચ હજાર દીધો, કલ્ટી ઉપાડો, પાંચ હજાર દીધો.
તે ના બગડજે.
ચોય નહીં લે, તારું લેવા પાટણ જતું ને મારે પંદરસો રૂપિયા ખોવાઈ ગયા.
ચો ખોઈ જા, હું ગોતા લાવો, ચો ખોઈ જા કોક લે.
અલે એક નહીં ખોવાના ચોય.
તાને
અલે મારા ઓછા બે જણા એક ડોહો કાળું કાળું ડોહું હતું અને ચોળો છોકરો તો એમ કહે કે આમ મો ભણા કોક સ્કીમ કાઢે ને કલ્ટી ઉપાડવાની અને કેટલા પાંચ હજાર રૂપિયા જીતવાના,
અને ભરવાના કેટલા?
હજાર રૂપિયા.
તો પંદર રૂપિયા કેમ લીધા?
અલે કેર મસ્કેજી ને તો હમ કરેલી ને એટલે પાંચસો રૂપિયા આલ્યા.
પાંચસો રૂપિયા બીજા લીધા.
હા,
એટલે તમારા કોમની પાછળ આગળ ડંકો ના મારું બંકો ઉપાડી નાખે હોય.
અલે હવે તમારા કોમ ઉપાડવાની તાકાત,
અલ્યા જો ખાલી,
અરે તાકાત નહીં તમારી કલ્ટી ઉપાડવાની.
અલ્યા ઉપર નાખું તો વન રૂપી ખાલી.
ઓ તારી મુર્ગો ફચડો છે. અરે એમ કે કે મેરું બંકો, અલે આમ પેલો મળ્યો આવે ને તોય ના ઉપાડી કરે, આ બાહુબલી આવે ને તોય ના ઉપાડી કરે, પછી આમ કોનું શું કામ?
અને એક હજારનો ચેક લઈ ફ્રી.
હા,
ચેક ખબર નહીં પડતી તો તને સ્કીમ કાઢી યાર, તને સ્કીમ કાઢી યાર.
કાકા છે કાકા મામા કોક આવ્યું. હા, આ કલ્ટી ઉપાડવાની અને
વસ્તા આવે કે ભણી તું
એટલે કાકા નહીં, આપણું ગામ આ તો કોક બીજા છે.
આપણ તો તારો બા છે. કલકી ઉપાડો પોચા
એટલે મામા તમે તો યાર
રૂપિયા જીતો
કાકા સાહેબ ખબર પડી, ખબર પડી?
લે હાલ જ ઉપાડ નાખું યાર, એક સેકન્ડ ના
પૈસા લાવો તો પેલા પૈસા લાવો, પછી બીજી બધી વાતો થા.
પાંચસો રૂપિયા
હજાર રૂપિયા લાવો.
મારા ઘરમાં ભૂલતી ગયા પાંચસો રૂપિયા રાખું છું યાર.
આ આ શું તમારા ઘરે પૂંજી કા હોય કે ના હોય? તમારો હજાર રૂપિયા લાવો, ઉપાડો હોય તો, નકર નીકળો હોયથી.
આટલા પડ્યા થઈ યાર,
ઉપાડો હોય તો તો ઉપાડી કે પાંચ હજાર રૂપિયા માંગુ તો ના પાડી.
પછી ઉપાડું યાર.
હા, ના વાંચું ઉપાડવાની છે.
એ ઓમ પાડું ઊંધી નાખું.
નાજે મેં પોતના દહ આલ્યા હતા ઉપર.
તો એટલે કાકા નહીં આલવા પોતના દવા વાળી વટના મારે વટના મારે ગાજર ના ખાઈ દો તમે.
એ ઓમ પાડું.
સારું ઉપાડો, તમે ઉપાડો.
પાડો. લે હાથ તૂટી ગયો, હાથ તૂટી ગયો.
આ કલ્ટી પાડો, આ જો કા
હવે અમાર કસલે આજે આલી આ છૂટે ના છૂટે.
હા, એક ટ્રાય હતો ઢાકણો હડો, બીજો ટ્રાય લાવો, બીજા હજાર રૂપિયા લાવો.
ઓમ પકડી આવજો, હાથ યાર, કોમ પકડી આવજો તું યાર.
આ બીજું કરો ઢાંકણું આવી છે ભાઈ.
અલ્યા
બીજી ફેર ઉપાડવો તો લાવો બીજા હજાર રૂપિયા ની મોમા.
હા, એટલે કેટલા આવી ગયા આપણે?
આપણે બે તારી આ ખાલી તમારે ભણ્યો આ જો ખાલી ચલા પચીસ રૂપિયા તો ખાલી બે મોણા પાણાને જ લાવી દીધા.
પચીસો.
અલ્યા કેમ હવે કોઈ આવતું નહીં?
તો હવે ખબર મને શી ખબર? બોલો તમે પેલું બોલો.
હે સો રૂપિયા લેવાનો, સો રૂપિયા પાંચ હજાર ફ્રી.
તું તો બોલતે જ હાથ લાવો હતી.
તાર તું બોલશે મને તો શીખવાડી.
તારી એ એ કલ્ટુ પાડો, પાંચ હજાર રૂપિયા દીધો, હજાર રૂપિયા ફી.
આ જલ્દી, આ જલ્દી.
નકા અમાર હવે અમાર ઘરે જાવું હે. ભૂખ લાગી, ભૂખ.
હા લે, ભૂખ લાગી, નકે ખાવા આલવા.
હા મામા, કોઈ આવતું હશે. આટલા બોકા ના કરો કોઈ, મેં એક તો પડદા ફાટી ગઈ અમારે.
અમે શું કરો?
શું શું કરો હવે બોલો, તમે શું કરો?
અલા તો કોઈ આવતું કેમ નહીં?
આવશે કોક હવે, તમે ખાલી ઘડીક બેહો, આવશે અમે.
અલા ચાણ આવશે, ચાણ આવશે. એ જલ્દી હાડો, જલ્દી હાડો. પાંચ હજાર રૂપિયા લઈ લો ફ્રી, એક હજાર રૂપિયા. હવે આવડી ગયું.
તાણી કલ્ટી પાડો, પાંચ હજાર દીધો, હજાર રૂપિયા ફી, એવી રીતના બોલવાનું.
હા તાઈ એમ તો બોલો યાર, જલ્દી હાડો.
એટલે ખાવાનું તો સારું હતું, ઘેર બનાવી દીધું.
માણાજી યાર, હજાર રૂપિયા કોઈ ના લે, આલો કી યાર.
હે, શું કીધું?
હજાર રૂપિયા આલો યાર, કોઈ ના આવે યાર.
અલ્યા હું છે ને હજાર રૂપિયા આલુ માર પાસે છે, ભીખ માંગવા આવતા રે તરત હું હાથ લગાવું.
યાર કોઈ ના આવે યાર, પણ યાર કલ્ટી ઉપર ચેલેન્જ હતી યાર. હું જીતી તો મને આલજો પાંચ હજાર રૂપિયા, જીતી ને તો આલજો મને પૈસા હજાર રૂપિયા.
એટલે સીધા પાંચ હજાર રૂપિયા જીતી.
કલ્ટી વન પાડવાની અને પાંચ હજાર રૂપિયા જીતવાના હજાર.
તારો બા કલ્ટી ઉપાડીને તરત પાંચ હજાર રૂપિયા ના હાલ દી.
અલ્યા આલજી યાર, જાકી યાર, તું કહો અલ્યા જા યાર.
અલ્યા થોડા પૈસા હાલવા પડી લે એમ મને ખબર હોય તો તાની પેલા ભસકી
અલ્યા હજાર રૂપિયા આલવાના યાર. પાછો બે બે બે.
બસ નહીં આવડતો કૂતરા
કૂતરો તારો બા મને તારા વેચી જલ્દી મુસણા યાર. લે જીતી નું મને પાંચ હજાર રૂપિયા આલજી હોય જાય હજાર લે
કે ડંગા છે અંકા જાય.
એ
યાર યાર. અરે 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 હજાર રૂપિયા
એ
મામા વરસી આયા અરે.
લે, ગરાગ લઈને આવ્યો યાર.
તમે શું કર્યું? શું છે લે આર્યો?
અરે જો તમને કહું, આ કલ્ટી ઉપાડવાની અને પાંચ હજાર જીતવાના. કલ્ટી ઉપાડી ખોટો
આયો
અલે આમ તો લે કાલથી તો લે તું મને ખાલી બે હજાર રૂપિયા આલજે, કલ્ટી ઉપાડી દે.
પાંચ હજાર રૂપિયા આલો. પહેલા તમે હજાર રૂપિયા તાલો.
યાર પાંચ હજાર રૂપિયા કીધા યાર, હજાર રૂપિયા ને તું યાર કાઢી યાર.
આ જો ખાલી બંડલ પડે અમારી પાસે, ખાલી હજાર રૂપિયા લાવો.
કમણા
એમાં બંકા ચેલા.
લાવો પેલા હજાર રૂપિયા લાવો.
અલા પણ મન એમ તો ઉપાડી દે, એમ તો બોડી ગાર્ડ શું ના ઉપાડું પણ થોડું સમજી નહીં લાગે.
ના લાગ્યું દાખલો હોયથી.
અલે આમ તો નહીં.
આ પાણી
અલે કેમ તારું ગાડી આવું કરે લે?
આ પાણી વધારે બોલે શું હોય મારું પર એક દાડો.
એ એ એ મામા આમ કોક લે અમને.
એ માપે બોલ ને કઈ યાર, માર્યો યાર
તમારા ગામના છો
મામા આપણું કામ નહીં એટલે હાલ શાંત રહો થોડા.
કાળો છે વધારે કાળો થઈ જાય.
આપણું કામ ઉપાડું ઉપાડો ને નીકળો.
એ એટલે જ નહીં યાર, તો આપણું ગોમ નહીં. એ તું કાળો છે વધારે ડોળો થઈ જાય. હો
આગોરે લે, આગોરે આગોરે.
એ તારું બાપ પેલા કર ઉપર
અલે એથી નહીં ઉપાડવાનું યાર, પેલી બાજુ ઉપાડવાનું હોય.
એ બા બા હમણાં તો કાર્ય બધું હા હા કે પેલું કરી નાખ્યું.
ઉએ
એટલે મામા આપણું કામ નહીં યાર, બંધ થોકી ચટણી હોય ક્યાં તમારે
તારું એ ઉપર ઉપર. અરે હવે હું પેલું કહું
મેલો યાર, લઈ ના જતા ઘરે.
પેલા બસકી પેલા બસ નહીં આવતું.
ઉપાડો ઉપાડો ઉપાડો.
ઉપર છે હવે કીધું કે
આગળ જે તાર ઉપર નહીં ગયો હમણે.
ઉપાડ તો ખરી જા પેલા યાર. માજી ઉપાડો
તું કોને કી ઉપાડવાનું? ઉપાડ, હું ના ઉપાડી ગુલ્યા.
યાર પણ તમે આમ આગળ તો પણ આવો.
અલ્યા તું બેવડા આગળ છે થોડી વાર.
લઈને આવ્યો છું હું એ તને.
અરે ઉપાડ, તમે ઉપાડતા હશે હવે. મામા મામા યા ના દુપડે તમારા હાથે તો બોલી તો બધા બોલી, પણ ઉપા ઉપાડી ના કહેતા કે કોઈ નહીં ઉપાડી કહેતું.
લે લે લે, નહીં ઉપાડતી લ્યા. તું ઉપાડજી,
આમ પેલા ગામડા તમે પેલા ઠેકના ઠેકના હે ને તો આમ ને આમ
તું ઉપાડ. અલ્યા તું ઉપાડ કે લ્યા.
અમારે ધંધો અમે શું કરવા ઉપાડા? વાત કરો છે
મને તારા રહીને ખાઈ જાય હવે ચણા તું ખાઈ જા ચણા.
એ એ પૈસા માં પાછા દે. મેં તું ઉપાડ ને પૈસા પાછા દે મને.
પૈસા પાછા પડતા.
મેરુકા શું હે બધું એ કણ
એક કલટી ઉપર કી યાર.
કલટી કેમ કલટી ઉપાડે જ છે?
હા હજાર રૂપિયા ને પાંચ હજાર રૂપિયા જી ગયા, હમણાં હજાર રૂપિયા પાછા આવતો હું હજાર રૂપિયા લઈ ગયા રે.
અલ્યા અલ્યા નહીં ઉપાડી કે લ્યા, અરે ના ઉપાડી કે લ્યા. અલ્યા વન વનમાં આપણે જેટલી તાકાત નહીં, ના ઉપાડી ગયા.
અને આ ક્યાં ગામના હી?
યાર યાર ફોટો કરી યાર, કી બોડી બનાવી યાર વાની તો.
પા ક્યાં ગામના હી?
અમે ચોકી ગમે ગામના રે તમારે કલ્ટી વાળી કો.
આ તો લે આ છે પગ, આ છે લે કાળિયો.
એ યાર ગોમ ના કહેવાય યાર, અમે
તો
અરે કાળે તારે
ગોમ નહીં કહેતા કોઈ.
આ શું કરવાનું તે આમાં?
આ કલ્ટી ઉપાડવાની પાંચ હજાર જીતવાના.
ઉપાડવાની ખાલી. અલા એલા રાજે ખોટા પૈસા નહીં આલવા.
હજાર રૂપિયા ભરવાના યાર ભરી યાર, મને હજાર રૂપિયા પાછા આવજે મને યાર કોઈ જવું
રાજે લે, ઓ રાજે લે, નહીં ઉપાડો.
જો આપણે તાકાતનું અભિમાન કદી કરાય ના, પણ વાંકણ આવે મને ના
શું છે
કે યાર વાપરી યાર. હજાર રૂપિયા તને પાછો લઈ મને પાછા આલશી હોય ના લેવા કોઈ નહીં યાર.
અલ્યા? તારો ના ઉપાડ કે લ્યા. તું તું બોલે તાર.
એ તાકાતનું અભિમાન ના કરાય. પણ એ જો તમારા પૈસા ગયા ને,
હા અને મના ગયા વન તો ના તો હાલ હમણાં કેતો તો હોય.
એ તાર
જો હું આ પૈસા આલું અને તમે પૈસા પાછા લઈ આલું કદાચ છે ને મારાથી ઉપડે તો શું કરવાનું કહો?
અલ્યા આજુ કે લે રવા દે, નહીં ઉપડે લ્યા.
આ કલ્ટી ઉપાડવાની હારી હોય તું હોય ઉપાડ
અને શું કોમથી નહીં ઉપાડ?
એ પેલી સાઈડ
ઉપાડો જલ્દી ઉપાડ
અલા
પેલી સાઈડ ઉપાડ
ઉપાડ.
આ સાઈડ ઉપાડવાની લે, આ સાઈડ છે.
યાર. કોણિયા આજે ઉપાડ નાખશે એવું લાગે.
હા પણ મામા આમ હું શું કરું?
ઉપાડું
ઉપાડો
ઉપાડ
અલા નહીં ઉપાડ કે લ્યા.
આટલી ઉપાડવાની, કેટલી ઉપાડવાની?
ઉપાડી નાખી યાર. હા યાર લાવો યાર.
મામા અમારજો
તારા કારણે શું લે?
તમારા લીધે તમે બોલ બોલ કરતા તની વાત ના લ્યો. હવે પૈસા આલ દો, લ્યો હવે પાંચ હજાર રૂપિયા આલો
પાંચ હજાર તો કમાણાય નહીં.
તો તાલી આલો ઘરના કાઢીને. તને વાતના બોલ બોલ કરતા હતા તે.
તા શેઠું લઈને લે કાળિયા પૈસા લાવે તો ઉએ પાંચ હજાર રૂપિયા લાય.
લાવડો પૈસા
અરે પાંચ હજાર રૂપિયા વાત નથી યાર. લે પાંચ હજાર રૂપિયા લાય, ઉએ મજા નહીં આવે હો.
લાવજો, અડજો પૈસા લાવો.
આલ દો
કેટલા પૈસા ખોટા
અલ્યા
કાકા હવે
છે યાર.
હું તો ઉપાડ ગયા તો તું જીતા ઉપાડ લીધું લે.
આ તો તાકાતનું અભિમાન ના કરાય કદી.
મને હજાર રૂપિયા
જો અરે આપણો ખરી યાર મને આ આ તમે હજાર હજાર રૂપિયા લઈ લીધા
અમે યાર નહીં.
મામા તો પાછા આલો ભાડા ના.
ખોટા બીજા આ હજાર રૂપિયા બીજા આ બે હજાર રૂપિયા તમારે ને હજાર રૂપિયા હું મારા પાસે લઈ.
મારા હજાર રૂપિયા.
હા
અરે આવી રીતના કોઈ છેતરવા ના આવતા. જો તા છેતરવા જ આવ્યા છો ને તાર આ સ્કેમ વાળી ગેમ અમારે અમારા ગામના બાપા ડોહા તો ના જ ઉપાય કે અમને ખબર છે.
અમે તો છેતર્યા.
તો
અલ્યા પણ તું ઉપાડ તાકાત તો તાર મય
આમાં ધંધો અમે શું કરવા ઉપાડા?
તો તારી શું સ્કીન ખોલી આવી?
અમે તો ખોલે ખરા તે.
એ
એક કસો ને તો બત્રીસ મિનિટ નો શોખ.
તારા કર તારા કર ભણાવો
યાર તું
કરી શું લે તું?
એટલે તમે રવા દો, આ બાર ગામ ને બાર ગામ ને આપણે કશું ના કહેવાય.
કાઢીએ તાકી હોય જી.
આ તો ધંધો કરવા આવ્યા છે.
શું કરવા આવી તાણી?
હા હા ગોમ પાડી મામા, ગોમ પાડી તો હવે બોલે.
એ બંધા લે, તાર તાર ગામમાં
એ તું એ
એટલે
ના કરે હવે.
તું એ આમ
મણા કાકા હમણાં પેલા ડાયલોગ મારશે હમણાં કે ગોમ પાડીને તો કૂતરે કોઈ.
હા, તારી અમે એવું જ કહેવાનું વાંધો.
કૂતરો વાયનો બાપ હે, તું ભાઈ કૂતરો હે.
અરે આ ઘરની ઘરનો નળિયો પગના તળિયે હાજર નહીં રાખું લે.
અલ્યા તારા નીરી જાવ દે.
એટલે મામા હેડજો ના હોતી હેડો.
અને જો તાકાતનો અભિમાન ના કરો કદી,
અરે એ કે તાર છોકરા સાચી વાત છે.
તાકાતનો અભિમાન કરજો ને
અલ્યા હાથ ભાજી રે હું અમો નમો.
તો તાન અમુ તમે બે બે હજાર રૂપિયા લાયા
યાર નહીં યાર
અલે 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 એ આવું રાખી લે.
એનાથી હવે તાકાતનો અભિમાન ના કરતા હું જઉં.
હવે હે ઘેર.
યાર યાર.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.